હાલ તો મહુવા માટે એક ટીમ જે પહોંચી છે કોળી સમાજની. બોટાદના કોળી સમાજના આગેવાનો આજે પીડિત નવનીતભાઈને મળ્યા હતા. ગઈકાલે સુરતથી કોળી સમાજના આગેવાનો નવનીતભાઈને મળવા માટે પહોંચ્યા હતા. આજે બોટાદના આગેવાનો છે તે નવનીતભાઈને મળવા માટે પહોંચ્યા છે અને નવનીતભાઈના નિવાસસ્થાને આગેવાનોએ મુલાકાત કરી અને કોળી સમાજ નવનીતભાઈની સાથે છે તેવો મેસેજ આપવામાં આવ્યો છે. ન્યાયની માંગ સાથે સમાજ એકજૂટ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ તે બાબતે નવનીતભાઈનું પણ નિવેદન સામે આવ્યું છે. નવનીતભાઈએ સ્પષ્ટતા કરી છે અને કહ્યું છે કે કોઈ નિર્દોષનો આમાં ભોગ ન લેવાય તેવી અપીલ કરી છે. નવનીતભાઈએ શું કહ્યું પહેલા સાંભળી લઈએ.
હા, હું બધાનો આભાર માનું છું જે મારી મુલાકાતે આવ્યા, મારા ખબર અંદર પૂછવા બાબતે. બધા આપણા કોળી સમાજ, ઠાકોર સમાજનો આભાર માનું છું.
આપના ઉપર જે હિચકારો હુમલો થયો તો એમાં એક સન્ની કરીને આરોપી છે, તેમના મમ્મી ને એક ઓડિયો ક્લિપ વાયરલ છે જેમના તેમ આપનો દીકરો એમની સાથે વાત કરી, સમગ્ર શું ઘટના છે?
હા હા, મારા દીકરાને એમને ફોન કર્યો હતો કે આ લોકો જો કોઈ આવ્યા છે, એમને લેવા માટે ગયા છે કોઈ બ્લેક ગાડી લઈને, એક વખત ગયા, બે વખત ગયા, એ કોઈ ખબર નથી, પણ પીએસઆઈ જે પીઆઈ પોતે ડાંગર લેવા ગયા હતા એ વાત છે કે બ્લેક ગાડી હતી ને ત્રણ ચાર જણા હતા, કોઈ ખોટું બોલીને એને લઈ આવ્યા છે. ખરેખર એ સાચો આરોપી છે કે નહીં એની યોગ્ય તપાસ કરે એસઆઈટી વાળા, ખોટા નિર્દોષ માણસો ન આવે, સાચા સુધી પહોંચે.
આજે અમે બોટાદ જિલ્લાના સમગ્ર કોળી સમાજ, ઠાકોર સમાજના આગેવાનો અહીંયા શુભેચ્છા મુલાકાતે ખબર અંતર પૂછવા નવનીતભાઈ બાલધિયાના ફાર્મે અમે આવ્યા છીએ. તો આજે અમે એવો પણ આગ્રહ રાખીએ છીએ કે અમારા પ્રતિનિધિ મંડળે જે ગાંધીનગરમાં સરકારશ્રીને જે નવનીતભાઈ વિશે જે ન્યાય અપાવવા માટે જે રજૂઆત કરી છે સરકારશ્રીને, તો એમાં સરકારે શ્રી જે સીટની રચના કરી છે એમાં સીટના દરેક અધિકારી જે સાચો ન્યાય આપે અને સાચા ગુનેગાર છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે.
અહીંયા નવનીતભાઈના આપણે જે આજે ખબર અંતર પૂછવા માટે લીંબડી તાલુકો, ધંધુકા તાલુકો અને અમદાવાદથી અમે પધારેલા છીએ. તો અમારી એક જ માંગણી છે કે નવનીતભાઈને જલ્દી ન્યાય મળે. સરકાર દ્વારા જે સીટની રચના કરવામાં આવેલી છે, અમને સરકાર ઉપર પૂરેપૂરો ભરોસો છે અને અમારા આગેવાનો ઉપર પૂરેપૂરો ભરોસો છે કે નવનીતભાઈને તુરંત તાત્કાલિક અને ઝડપી ન્યાય મળે એવી અમે સરકાર દ્વારા સરકારને રજૂઆત કરીએ કે તાત્કાલિક એના માટે કાલે ગઈકાલના રોજ અમે લીંબડી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવેલ હતું.
કે એમને પર અન્યાય થયો છે, એમણે આઠ આરોપીના નામ આપ્યા હતા, આઠ આરોપી પોલીસે ધરપકડ કરી છે. એ સિવાયના જો કન્યા કદાચ અન્ય આરોપી હોય તો એની પોલીસને દરખાસ્ત છે કે એમને ધરપકડ કરે અને કાયદેસર જે કંઈ કાર્યવાહી થાય એ સરકાર એમને કાર્યવાહી કરે અને એમને સજા કરે. બસ, આ આ સિવાય કોઈ બીજું કંઈ હોય તો અમે સમાજ એમની સાથે છીએ. નવનીતભાઈને નવનીતભાઈ કંઈ ચિંતા કરવાની જરૂર નથી, આખો સમાજ એમની સાથે છે.
બગદાણા અત્યારે અમે નવનીતભાઈની મુલાકાત આવ્યા છીએ. સુરેન્દ્રનગર વેલનાથ પ્રગતિ મંડળના પ્રમુખ સાગરભાઈ, સનાભાઈ ટ્રસ્ટી શ્રી અને હું પૂર્વ પ્રમુખ છું. અને આજે અમે સમાજના હિસાબે નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે આવ્યા છીએ.
ઠેર ઠેરથી કોળી સમાજના આગેવાનો આવી રહ્યા છે. ગઈકાલે સુરતથી, આજે બોટાદથી આ મુદ્દે વાત કરવી છે. મારી સાથે અમારા સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે અને સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. કૃણાલ, સૌથી પહેલા નવનીતભાઈ એવું નિવેદન આપ્યું કે આમાં કોઈ નિર્દોષનો ભોગ ન લેવાય તેવી અપીલ કરી છે. હાલ તો આઠ જેટલા આરોપીઓનું નામ આમાં ઉમેરવામાં આવ્યું છે અને મુખ્ય આરોપીનું નામ હજુ પણ ઉમેરવામાં નથી આવ્યું, એટલે શું માંગ છે અત્યારે?
બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે છેલ્લા બાર દિવસથી બગદાણા જે નવનીત બાલધિયા પર થયેલ હુમલાનો જે મામલો ચાલી રહ્યો છે તે મામલામાં ચોક્કસથી ગઈકાલે હનુમંત હોસ્પિટલ ખાતેથી નવનીત બાલધિયા છે તેને રજા આપવામાં આવી. ત્યારબાદ ચોક્કસથી કહી શકાય કે તે પૂર્વે સુરતથી કહી શકાય કે કોળી સમાજના જે આગેવાનો છે મોટી સંખ્યામાં, એટલે કે સો ગાડીઓના કાફલા સાથે પીડિત જે નવનીતભાઈ છે તેને મળવા પહોંચ્યા હતા. ત્યારબાદ ચોક્કસથી ફરી એક વખત કહી શકાય કે બોટાદનો જે કોળી સમાજના જે આગેવાનો છે તે પણ મોટી સંખ્યામાં જે છે તે પોતા જે નવનીતભાઈ છે તેના નિવાસસ્થાને ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હતા. અમદાવાદ હોય, લીંબડી હોય, બોટાદ હોય કે પછી હોય સુરત, એટલે કે સમગ્ર ગુજરાતના જે કોળી સમાજના આગેવાનો છે તે હવે ધીમે ધીમે કહી શકાય કે જે પ્રમાણે નવનીતભાઈ છે તેને ન્યાય અપાવવા માટે જે છે તેને પીડિત છે તેની ખબર અંતર પૂછવા માટે પહોંચી રહ્યા છે. જોકે સમગ્ર ઘટનામાં કહી શકાય કે ગઈકાલે સૂત્રો પાસેથી માહિતી મળ્યા અનુસાર માનસી કહી શકાય કે આજે તમામ જે આઠે આરોપીઓ છે તેના આઠે આરોપીઓના ફરદાર રિમાન્ડની જે માંગ છે તે આજે કોર્ટમાં મવાની જે કહી શકાય કે ફાસ્ટેગ કોર્ટ છે તે કોર્ટ નીચલી કોર્ટમાં તેની સુનાવણી જે છે તે આજે થવાની છે. આગળ કે પ્રકારે જે પ્રમાણે એસઆઈટીની ટીમ છે આ ફર્ધર રિમાન્ડ માંગી અને જે છે તે તપાસ ચાલે છે તેના ઉપર ચોક્કસથી નજર છે. મુખ્ય આરોપીનું જે નામ છે તે નાખવાની વાત છે તે તેના ઉપર તે દિશામાં એસઆઈટીની ટીમ કામ કરે છે કે કેમ તેના ઉપર સૌની નજર છે. તે તમામ બધાની વચ્ચે નવા જે સમાચાર છે તે મળી રહ્યા છે કે આવતીકાલે બપોરે ત્રણ કલાકે કહી શકાય કે પરસોત્તમભાઈ સોલંકીના સુપુત્ર કહી શકાય કે દિવ્યેશ સોલંકી છે તે પણ પીડિતની મુલાકાત કરવા જનાર છે, તે પણ સમાચાર છે તે મળી રહ્યા છે. એટલે આ બધાની વચ્ચે હવે કહી શકાય કે પીડિત અને સમગ્ર કોળી સમાજની માંગ છે કે મુખ્ય આરોપી છે તેનું નામ આમાં સીટ નોંધીને કહી શકાય કે મુખ્ય આરોપી છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ અત્યાર સુધીમાં અહીંયા જોવા મળી છે. અને તે જ પ્રકારે નવનીતભાઈ જે પીડિત છે તેઓએ કહી શકાય કે સતીશ વનાણિયા છે તેનું જે નામ આમાં નાખવામાં આવ્યું છે અને એના માતુ પિતુ માતા પિતા છે તેની એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે કે જેમાં મારા પુત્રને ખોટી રીતના સંડોવવામાં આવે છે તે પ્રકારની વાત છે તે અહીંયા સામે આવે છે તે તેવું પણ જાણવા મળ્યું છે. તે જ પ્રકારે પીડિત જે નવનીતભાઈ છે તેના દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે કે કોઈ ખાસ કરીને આમાં કોઈ દોષિતના વ્યક્તિ હોય તેવા વ્યક્તિને આમાં ખાસ કરીને તેનો જે ઉલ્લેખ કરીને તેમનું નામ ફિટ કરવામાં આવ્યું છે, તેવા નિર્દોષ લોકોના આમાં કોઈ હાથો ન બને ને નિર્દોષ વ્યક્તિ છે તે આમાં આવી ન જાય તે પ્રકારની અપીલ છે તે એસઆઈટીની ટીમને કરવામાં આવી છે. જોકે સમગ્ર મુદ્દે હવે કહી શકાય કે જે પ્રમાણે એસઆઈટીની ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે, તપાસમાં શું આમાં નીકળે છે તેના ઉપર ચોક્કસથી અહીંયા માનસી નજર રહેશે. જી.
જી કૃણાલ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે અને આ વચ્ચે વધુ એક મોટા સમાચાર મળી રહ્યા છે. બગદાણા માફી પ્રકરણને લઈને સૌથી મોટી વાત, અત્યાર સુધી જે સમાધાનની આશાઓ હતી કે મોરારી બાપુ વચ્ચે પડીને સમાધાન કરાવી શકે છે, પરંતુ મોરારી બાપુએ આડકતરી રીતે સમગ્ર બાબતે પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરી દીધો છે અને મોરારી બાપુએ સમાધાનની ભૂમિકા નિભાવવાથી ઇનકાર કરી દીધો છે. મોરારી બાપુએ તેમની એક કથા દરમિયાન એવું નિવેદન આપ્યું અને કહ્યું કે હું નવ દિવસથી બહાર છું અને મારે આ બાબતે કોઈ લેવા દેવા જ નથી, હું તો આને મનોરંજનની રીતે જોઉં છું અને હું ફિલ્મ જોવા નહીં જાઉં, પરંતુ આ જ મારું મનોરંજન છે તેવું નિવેદન મોરારી બાપુએ આવ્યું છે. સમગ્ર પ્રકરણનું નામ લીધા વગર મોરારી બાપુએ આ આડકતરી રીતે જે વાત કરી દીધી છે તેના પરથી ઘણું જ બધું સ્પષ્ટ થઈ જાય છે કે આખી એ વાતમાં ક્યાંય મોરારી બાપુ વચ્ચે આવવાના નથી, મોરારી બાપુ સમાધાન કરાવવાના નથી અને મોરારી બાપુ આખી ઘટનાને મનોરંજન તરીકે જ જુએ છે, તેમનો એ દ્રષ્ટિકોણ છે. તો હવે શું આ કેસમાં સમાધાન થશે કે પછી આગળ કંઈક બીજું થશે એ પણ અત્યારે સવાલ ઉઠી રહ્યો છે.
कुछ का कुछ लोग करें, हमें तो कोई लेना देना नहीं, लेकिन वो बेचारे अपराध करेंगे। और मैं नौ दिवस से यहां बैठा हूं और मुझे आज दिखाया गया सुबह कि मैं किसी की अस्पताल में खबर निकालने गया हूं, कोई आदमी का समाधान करा रहा हूं। तो देखो ये दुनिया क्या है यार। मैं तो उसको इसी रूप में लेता हूं कि अब मनोरंजन के लिए मैं फिल्म देखने नहीं जा सकता, यही मेरा मनोरंजन है।
એટલે મોરારી બાપુએ સ્પષ્ટ પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરી દીધો છે અને આજ મુદ્દે વાત કરીશું. સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે. વિકાસ, અત્યાર સુધી એક માત્ર આશા હતી કે મોરારી બાપુ સમાધાન કરાવી શકે છે અને મોરારી બાપુની વાતનો ઇનકાર નહીં કરે માયાભાઈ આહિર, પરંતુ હવે તો મોરારી બાપુએ પણ સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે અને કહી દીધું છે કે આ તો આખી વાત મનોરંજન છે મારા માટે.
બિલકુલ, મોરારી બાપુના એટલા વિડીયો ક્લિપથી આપણે એટલું તો એનાલિસિસ કરી શકીએ છીએ કે આ સમગ્ર બાબત કદાચ એમના સુધી પહોંચી છે, પણ મોરારી બાપુએ સંદેશ આપવા માંગે છે કે એમના ફોટો સાથે સોશિયલ મીડિયામાં કે જે ગમ્મત કરવામાં આવી કે કેટલાક એવા ફેક ફોટોગ્રાફ્સ બનાવવામાં આવ્યા જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ છે, જેમાં એઆઈની મદદથી કે ગમે તે રીતે ફેક એવા વિડીયો અને ફોટોગ્રાફ્સ બનાવ્યા કે જેમાં મોરારી બાપુ નવનીતભાઈ સાથે મુલાકાત કરી રહ્યા છે, હોસ્પિટલમાં બતાવવામાં આવ્યા, ત્યાં મોરારી બાપુ છે અને સાથે જયરાજ આહિર બંને છે અને ટાઇટલ એવું મારવામાં આવ્યું કે ભાઈ મોરારી બાપુએ બંને વચ્ચે સમાધાન કરાવી દીધું, બંનેને મીઠાઈ ખવડાવી. આ રીતની બોગસ અને ફેક વાતો સોશિયલ મીડિયામાં ફેરવવામાં આવી અને લાગે છે કે આ બધું જ મટીરિયલ હવે મોરારી બાપુ સુધી પહોંચ્યું, એટલા માટે જ પ્રથમવાર આ સમગ્ર બાબતે તેમણે આ જ કરતી રીતે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોઈ મારામારી, કોઈ ગમે તે કરે, એમાં આ સમગ્ર બાબતમાં એમના જે ફોટોગ્રાફ્સનો ઉપયોગ થયો. મોરારી બાપુએ કહ્યું કે હું આ બધું જ હવે મનોરંજન તરીકે જોઉં છું, મારે અત્યારે આ બાબતે કશું લેવા દેવા નથી. હવે ડે વનથી જ્યારે આખો આ મામલો પ્રકાશમાં આવ્યો અને ત્યારે ઘણા બધા રાજકીય વિશ્લેષકો હોય કે પછી મોટા સમાજના આગેવાનો કે પછી સોશિયલ મીડિયામાં એવી ચર્ચા હતી કે આ સમગ્ર પ્રકરણમાં કોઈ વ્યક્તિ વચ્ચે આવશે ને સમાધાન કરાવશે, એનું નામ હતું મોરારી બાપુ. કહેવામાં આવી રહ્યું હતું કે મોરારી બાપુ વચ્ચે આવશે, ફક્ત એક શબ્દ બોલશે અને પછી બંને પક્ષે વચ્ચે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ શકે છે. રાહ જોવાતી હતી કે આખરે મોરારી બાપુ આ બાબતે શું બોલે છે, પણ આનાથી ઉલટું થયું છે, કારણ કે જે રીતનો ફેક નેરેટિવ હજુ સુધી મોરારી બાપુ કશું બોલ્યા જ નથી, એ પહેલા સોશિયલ મીડિયામાં આવી મેસેજિંગ શરૂ થઈ ગયું. ખોટા થંબનેલ, ખોટા એવા ફોટોગ્રાફ્સ, ખોટા વિડીયો એવો બતાવવામાં આવ્યા કે મોરારી બાપુ હોસ્પિટલ પહોંચ્યા હતા. મોરારી બાપુ તો બિહારમાં છે એવું કહેવામાં આવ્યું કે નવ દિવસથી હું તો ત્યાં બહાર છું, મારો કોઈ સંવાદ નથી, કશું નથી, છતાં પણ આવા ખોટો ફોટોગ્રાફ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલા માટે જ એમણે કહ્યું કે એ પોતે એને મનોરંજન મનોરંજન તરીકે જોઈ રહ્યા છે, એ ફિલ્મ જોવા નહીં જાય, પરંતુ આ રીતનું જે મનોરંજન છે એ જોવાનું પસંદ કરશે. અને સાથે સાથે બીજો માર્મિક મેસેજ એમના તરફથી એ પણ હતો કે હાલ પૂરતું હાલ પૂરતું આ સમગ્ર પ્રકરણમાં એ કશું જ બોલવા નથી માંગતા, ન સમાધાનની વાત હોય, ન કોઈને સલાહ આપવાની વાત હોય કે ન એ આખો મામલો જાણવાની વાત હોય. એટલે એક સ્ટેન્ડ એ ક્લિયર થયું છે. કદાચ મોરારી આપણે એટલું તો એનાલિસિસ કરી શકીએ કે મોરારી બાપુ તરફથી એ મેસેજ આપવામાં આવ્યો છે કે હાલ પૂરતું તો હું આ બાબતે કશું નહીં બોલું, ના કોઈને સમાધાન માટે કે ના કોઈને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છું. આ વાત થઈ ગઈ મોરારી બાપુની. પણ બીજી સામે બીજી બાજુ કોળી સમાજના જે લોકો છે તો ખોખારીને કહી રહ્યા છે કે અમારે સમાધાન જોઈતું જ નથી. ઘણા બધા કમેન્ટ્સ પણ કરે છે કે શું માર ખાઈને પછી પાછું સમાધાન કરવાનું, આ રીતની પણ વાતો છે. પરસોત્તમ સોલંકીએ પણ એક માધ્યમમાં કહ્યું હતું કે સમાજની સામે આપણે એ સમાધાનની વાત ક્યારે હોય જ નહીં, હંમેશા સમાજ આગળ હોય, આવી વાત પણ કરવામાં આવી હતી. અને જે રીતના રોજે રોજના પ્રદર્શન થઈ રહ્યા છે, આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, કોઈ નવનીતભાઈને મળવા જાય છે, કોઈ કલેક્ટરને આવેદન આપે છે, મંત્રી સુધી રજૂઆત કરવાનો પ્રયત્ન થાય છે, ગાંધીનગરમાં પણ આખો મોરચો પહોંચ્યો હતો. એક વાત નક્કી છે કે અત્યાર સુધી તો સમાધાન બાબતે કોઈ અવકાશ જોવા નથી મળી રહ્યો અને એમાં જે મોરારી બાપુની વાત ચાલી રહી હતી એના પર પણ અત્યાર પૂરતું તો પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. ભવિષ્યમાં કે થોડા દિવસોમાં કદાચ કોઈ નવો ફણગો ફૂટે તો નવાઈ નહીં, પણ અત્યારે તો અત્યારે કોઈ સમાધાનના સંકેત દેખાતા નથી. એક વાત નક્કી છે કે એસઆઈટીની ટીમ જે તપાસ કરી રહી છે એ તપાસ આખરે ક્યાં પહોંચે છે એને આપણે ટ્રેક કરવી પડશે. કોળી સમાજ તો લડી લેવાના મૂડમાં છે અને ઘણા એમાં પણ બે અલગ અલગ ફાટા પડેલા છે. કેટલાક લોકો ખુલીને જયરાજ આહિરનું નામ લે છે, કેટલાક લોકો નથી લેતા. કેટલાક લોકો એમ કે છે કે નવનીતભાઈ જે નામ લઈ રહ્યા છે એને લઈને આવો. કેટલાક લોકો ખુલીને કહે છે કે આ જયરાજ આહિરની તપાસ થવી જોઈએ. આ રીતની પરિસ્થિતિ પણ કોળી સમાજના કેટલાક લોકોમાં છે.
હવે જોવાનું રહેશે કે એસઆઈટીની તપાસ બાદ શું બહાર આવે છે, સમાધાન માટે હવે શું બીજો કોઈ વિકલ્પ તપાસવામાં આવશે ખરા, શું સમાધાન માટેના પ્રયત્નો પણ પાછલા બારણે થઈ રહ્યા છે કે કેમ એ કોઈ અત્યારે જાણતું નથી. બધા જ કયાસ લગાવવામાં આવી રહ્યા છે. જોવાનું રહેશે આગળ આમાં શું થાય છે.
જી વિકાસ, આભાર આપનો. એટલે આગામી સમયમાં હવે તપાસના અંતે શું પરિણામ જોવા મળે છે, સાથે જ આગામી સમયમાં શું મોરારી બાપુ સમાધાન માટે વચ્ચે પડે છે કે કેમ? હાલ તો મોરારી બાપુએ ઇનકાર કરી દીધો છે, પરંતુ આવનારા સમયમાં શું અહીંથી કોઈ એપ્રોચ કરવામાં આવે છે મોરારી બાપુને, કહેવામાં આવે છે સમાધાન માટે વચ્ચે પડવા માટે કે નહીં, અને મોરારી બાપુ શું સ્ટેન્ડ લે છે એના ઉપર પણ નજર રહેલી રહેશે.